લખપત તાલુકાના વર્માનગર ખાતે શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલયમાં ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવનારા વિધ્યાર્થીને શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા.
લખપત તાલુકાના વર્માનગર ખાતે શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય જ્યારે આજે ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે, તો એ વિશે આજે આપણે અહીંના પ્રિન્સિપાલ સાથે વાત કરશું કે એ વનની અંદર ગ્રેડની અંદર કેટલા વિદ્યાર્થીઓ છે.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ ઓનલાઈન વેબસાઇટ દ્વારા જાહેર કરવામાં આવ્યું, જેમાં અમારી સ્કૂલની અંદર બે માધ્યમ ચાલે છે, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ. ગુજરાતી માધ્યમની અંદર અમારી શાળામાંથી કુલ પંચ્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, જેમાંથી તોતેર વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. એટલે ગુજરાતી માધ્યમનું અમારી શાળાનું રિઝલ્ટ છે એ પંચ્યાસી ટકા છે. જ્યારે ગુજરાતી માધ્યમની અંદર એક વિદ્યાર્થી છે અમારે ગઢવી સવાઈદાન પીરદાન, એ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. એટલે અમે બધા શાળા પરિવાર વતી અને મારા વતી ગઢવી સવાઈદાનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. વિશેષમાં આ વિદ્યાર્થી છે એક ગામડાની અંદરથી આવે છે અને એને એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. સાથે સાથે અમારી શાળાનું બીજું માધ્યમ અંગ્રેજી માધ્યમ જે છે એની અંદર કુલ ચૌદ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, એ ચૌદ વિદ્યાર્થીમાંથી બાર વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. એટલે અંગ્રેજી માધ્યમનું પરિણામ છે એ પંચ્યાસી ટકા થાય છે. આમ ઓવરઓલ અમારી સ્કૂલની અંદર બંને માધ્યમનું પરિણામ છે એ સળ સળંગ રીતે પંચ્યાસી ટકા આવેલ છે. એટલે હું અને શાળા પરિવાર વતી સર્વે વિદ્યાર્થીઓ જે પાસ થયેલ છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેઓ પોતાના આગળ અભ્યાસ માટે ખૂબ જ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ શાળા પરિવાર વતી પાઠવું છું. અસ્તુ.
વર્મા વિદ્યાલયની જો આપણે વાત કરીએ તો અહીં આજુબાજુ વિસ્તારના અંદર જે ગામડાઓ છે એને પણ સારો એવો આ સ્કૂલથી લાભ મળી રહ્યો છે. જે આજે પણ વિદ્યાર્થી જે એ વન ગ્રેડમાં આવ્યો છે એ બાજુના ગામડામાંથી આવે છે, એ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે, જ્યારે કે એને આવવા જવા માટેની સુવિધા તેમજ અહીંનું શિક્ષણ એ વિશે શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય ખૂબ સરસ આપી રહ્યું છે. એ વિશે પણ આપણે અહીંના શિક્ષકને પૂછશું.
મારું નામ હિરેન ઠક્કર, અંગ્રેજી માધ્યમમાં ગણિત વિષય ભણાવું છું. અહીંયા ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંને માધ્યમમાં ખૂબ જ સરસ પરિણામ આવેલ છે, જેમાં અંગ્રેજી માધ્યમમાં પ્રથમ નંબરે શ્રી ધ્રુવી ધ્રુવીનું ધ્રુવી ફર્સ્ટ નંબરે આવે છે, જેના રિઝલ્ટ નેવ્યાસી ટકા થાય છે અને આજુબાજુના આવતા વિદ્યાર્થીઓને આપણી શાળામાંથી જ અહીંયા ટ્રાન્સપોર્ટેશન સુવિધા પૂરી પાડવામાં આવે છે.
હા, મારું નામ ગઢવી પીરદાન ચેનદાન, ગામ કપુરાસીથી આવું છું. મારો દીકરો સવાઈદાન અહીંયા વર્માનગર શ્યામજી કૃષ્ણ વર્માનગર સ્કૂલમાં ભણે છે અને અહીંયાનું આપણું શિક્ષણ બહુ સારું છે અને છોકરાને એ વન ગ્રેડમાં એને એકાણું ટકાની પ્રાપ્ત, એકાણું ટકાની એના એકાણું ટકા મળ્યા છે.
પ્રતાપ, તારે પેંડા લઈ આવવાનું.
ભણવામાં હોશિયાર છે અને સાહેબોનું આમાં ખૂબ પ્રોત્સાહન અને સાહેબોનું ખૂબ મહેનત અને આ પછાત એરિયામાં આ આપણું શ્યામજી કૃષ્ણ વર્માજી સ્કૂલ છે એ એક બહાર જવાનું નહીં અને અહીંયા નજીકમાં સારું ભણતર છોકરાઓને મળ્યું અને એ બદલ સાહેબોનું અને અહીંયાનો આપણો આ વસ્તીનું અને આ તાલુકાનું.
મારું નામ ગઢવી સવાઈદાન પીરદાન છે. હું કપુરાસીમાંથી આવું છું અને હું ધોરણ નવમાં અહીં ભણતો હતો અને ધોરણ દસનું આજે પરિણામ, આજે ધોરણ દસમાં હું અભ્યાસ કરું છું. ધોરણ દસનું આજે પરિણામ આવ્યું છે, એમાં મારે એ વન ગ્રેડ આવ્યું છે અને મને ખૂબ જ આનંદ થાય છે. જીએમડીસી સંસ્થા દ્વારા સંચાલિત શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલયના વીસ વીસ વર્ષથી પણ વધુ અનુભવ ધરાવતા અનુભવી શિક્ષકો દ્વારા મને જે શિક્ષણ આપવામાં આવ્યું અને મારા વિદ્યાર્થી ભાઈ બહેનોને પણ શિક્ષણ આપવામાં આવ્યું અને ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. મારું એ વન ગ્રેડ આવ્યું છે અને બીજા ઘણા બધા વિદ્યાર્થીઓને પણ એંશીથી ઉપર ટકા આવ્યા છે. હું દરેકે દરેક શિક્ષકગણનું આભાર માનું છું, કારણ કે તેઓ દરેકે દરેક કોઈ પણ પરિસ્થિતિ હોય તે દરેકે દરેક પરિસ્થિતિમાં અમને કોઈ પણ મૂંઝવણ હોય પ્રશ્નમાં, એ મૂંઝવણ સોલ્વ કરવા માટે તૈયાર થતા હતા. તે દરેક દરેક શિક્ષકગણનું હું આભાર માનું છું અને દરેકે દરેક શિક્ષકગણને વંદન કરું છું. અને મારા જે વિદ્યાર્થી ભાઈ બહેનો કે જે દસમા અને બારમામાં પાસ થયા છે તે દરેકે દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોને મારી શુભેચ્છાઓ.